સ્વચ્છ સિટી, સોલાર સિટી અને સ્માર્ટ સિટી તરીકે ઓળખાતા સુરતની યશ કલગીમાં હવે વધુ એક ઉમેરો થવા જઈ રહ્યો છે. સ્માર્ટ સિટી સુરતના અલથાણ ખાતે સુરત મહાનગરપાલિકા દ્વારા રૂપિયા એક કરોડ સાહીઠ લાખના ખર્ચે નવનિર્મિત દેશનું પ્રથમ સ્માર્ટ બસ સ્ટેશન સુરતનું નવું નજરાણું બનશે. સો કિલોવોટ ક્ષમતાનો રૂફટોપ સોલાર પ્લાન્ટ સમગ્ર દેશ માટે પ્રોત્સાહન અને આકર્ષણનું કેન્દ્ર બનશે. દેશ સહિત રાજ્યભરમાં ગ્રીન એનર્જી અને સસ્ટેનેબલ ઇન્ફ્રાસ્ટ્રક્ચરની દિશામાં ઉત્તરોત્તર પ્રગતિ થઈ રહી છે, ત્યારે સુરત મહાનગરપાલિકા અને જર્મન સંસ્થા જીઆઈઝેડના સહયોગથી તૈયાર થયેલા આ પ્રોજેક્ટો હેઠળ રૂફટોપ સોલાર પાવર પ્લાન્ટ અને second life battery storage system દ્વારા બસો માટે ચોવીસ બાય સાત ગ્રીન ચાર્જિંગ સુવિધા સાથે વાઈફાઈ અને લાઇટિંગ જેવી સુવિધાઓ પણ ઉપલબ્ધ થશે. આ વિશે વધુ વિગત આપતા લાઇટ એન્ડ એનર્જી એફિશિયન્સી સેલના કાર્યપાલક ઇજનેર પ્રકાશભાઈ પંડ્યાએ જણાવ્યું હતું કે સુરતના અલથાણ વિસ્તારમાં તૈયાર કરેલા દેશનું પ્રથમ સૌર ઉર્જા આધારિત ઇલેક્ટ્રિક બસ ડેપો ખાતે સો કિલો વોટ ક્ષમતા ધરાવતા રૂફટોપ સોલાર પાવર પ્લાન્ટ અને પ્રતિ કલાકે બસો ચોવીસ કિલો વોટ ક્ષમતા ધરાવતી બેટરી એનર્જી સ્ટોરેજ સિસ્ટમ સ્થાપિત કરવામાં આવી છે. અંદાજિત રૂપિયા એક કરોડ સાહીઠ લાખની ખર્ચે બનેલ આ પ્રોજેક્ટ સંપૂર્ણ રીતે જર્મન સહાય સંસ્થાના સહકારથી અમલમાં મુકાયો છે. તેમણે વધુમાં જણાવ્યું હતું કે આ પ્રોજેક્ટ અંતર્ગત દિવસ દરમિયાન સૌર ઉર્જાથી જનરેટ થતી વીજળી સેકન્ડ લાઈફ બેટરીમાં સંગ્રહિત થાય છે. રાત્રિ દરમિયાન ઇલેક્ટ્રિક બસોને ચાર્જ કરવા માટે ઉપયોગમાં લેવાય છે. પરિણામે ગ્રીડ પરનો ભાર ઘટે છે અને નવીનીકરણ ઉર્જાનો વધુ પડતો ઉપયોગ શક્ય બન્યો છે. આ પ્રોજેક્ટનું મુખ્ય આકર્ષણ જણાવતા તેમણે કહ્યું કે ઇલેક્ટ્રિક બસ ડેપો થકી વાર્ષિક અંદાજે એક લાખ વીજ યુનિટ ઉત્પાદન થશે અને આશરે રૂપિયા છ લાખ પાંસઠ હજારની ઉર્જા બચત થશે. એટલે પર્યાવરણીય દ્રષ્ટિએ પણ આ પ્રોજેક્ટ ન માત્ર સુરત શહેર માટે પરંતુ સમગ્ર દેશ માટે શ્રેષ્ઠ ઉદાહરણરૂપ બનશે.
હું પ્રકાશ પંડ્યા, કાર્યપાલક ઇજનેર, Light and Energy Efficiency Cell, Surat મહાનગરપાલિકા. સુરત મહાનગરપાલિકાએ નેટ ઝીરો મિશન અને સસ્ટેનેબલ એનર્જી અને ગ્રીન મોબિલિટી હેઠળ ઇલેક્ટ્રિક બસ ડેપો અલથાણ ખાતે જે આવેલો છે, તેમાં સો કિલોવોટનો સોલર પ્લાન્ટ સ્થાપિત કરેલ છે. આ સોલર પ્લાન્ટની ખાસ વિશેષતા એ છે કે તે બેટરી એનર્જાઇઝ સ્ટોરેજ સિસ્ટમ છે અને તેની એનર્જી જે કંઈ યુનિટ જનરેટ થશે સોલર પાવર પ્લાન્ટના લીધે, તે એનર્જીનું ઇલેક્ટ્રિક મોબિલિટી તરીકે યુઝ થશે. એટલે કે ત્યાં ઇલેક્ટ્રિક બસ ડેપો છે, ત્યાં ચાર્જર હશે, તેમાં યુનિટ વપરાશે. હવે આપણે ગ્રીન મોબિલિટીમાં આ સુરત મહાનગરપાલિકા આગળ વધી રહેલી છે, તેનો આ પાયલોટ પ્રોજેક્ટ છે અને ભારતભરમાં આ પ્રથમ પ્રોજેક્ટ છે ગ્રીન મોબિલિટી માટે બેટરી એનર્જાઇઝ સ્ટોરેજ સિસ્ટમથી. આ બેટરી એનર્જાઇઝ સ્ટોરેજ સિસ્ટમમાં પણ બેટરી સેકન્ડ લાઈફ બેટરી વાપરવામાં આવે છે. એટલે એક વખત જે બેટરી આપણે વ્હીકલમાં વાપરવામાં આવે તે બેટરી જ્યારે ત્યાંથી એક્સપાયર થાય તે પછી એની એફિશિયન્સી ઘટે, પછી એનો ઉપયોગ આપણે આમાં કરવામાં આવે છે અને એને રિફર્બિશ કરવામાં આવે છે. એટલે સેકન્ડ લાઈફ બેટરી છે, જેથી ભારતની ઇકોનોમી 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 પણ વેગ વેગ મળે છે. હવે આ સેકન્ડ લાઈફ બેટરી હેઠળ આ જે પ્રોજેક્ટ કરવામાં આવે છે તેના લીધે રાત્રિ દરમિયાન મોટાભાગની બસોનું આપણે ચાર્જિંગ કરતા હોઈએ છીએ, એટલા માટે બેટરી ત્યાં મૂકવામાં આવેલી છે. એટલે બેટરી એનર્જી સ્ટોરેજ સિસ્ટમનો સૌથી મોટો ફાયદો એ છે કે આપણે દિવસ દરમિયાન જે એનર્જી જનરેટ થશે તે રાત્રિ દરમિયાન પણ આપણે ઉપયોગમાં લઈ શકાય છે. આ બેટરી એનર્જાઇઝ સ્ટોરેજ સિસ્ટમ સો કિલોવોટ ક્ષમતાની છે અને તેના વડે આપણે લગભગ વાર્ષિક એક લાખ જેટલા યુનિટ જનરેટ થશે અને સુરત મહાનગરપાલિકાને અંદાજે સાડા છ લાખ રૂપિયા જેટલી વીજળીમાં બચત પણ થનાર છે. આ બેટરી એનર્જાઇઝ સ્ટોરેજ સિસ્ટમ એ જર્મનીની જીઆઈઝેડ સાથેના સહયોગથી સુરત મહાનગરપાલિકાએ સ્થાપિત કરેલ છે અને આ પ્રોજેક્ટ વડે આપણે ગ્રીન મોબિલિટીને પ્રોત્સાહન મળવાનું છે. સુરત મહાનગરપાલિકાના અલથાણ ડેપો ખાતે ઇલેક્ટ્રિક બસના ચાર્જિંગ માટે લગભગ બત્રીસ જેટલા ચાર્જર પણ લગાવેલા છે. ત્યાં આપણા જે કંઈ બસ આવે છે તે બધી બસો સુરત મહાનગરપાલિકાના બીઆરટીએસ કોરિડોર માટે જ ડેડિકેટેડ છે. એ બધી બસ પંચોતેર જેટલી બસ છે, એ એનું એના ચાર્જર ત્યાં લગાવવામાં લગાવવામાં આવેલા છે. સિંગલ ચાર્જમાં ઇલેક્ટ્રિક બસ લગભગ એકસો એંશીથી બસો કિલોમીટર જેટલો કાપી શકે છે. અત્યારે ટ્રાફિક કન્ડિશન પ્રમાણે આમ તો અઢીસો કિલોમીટર હોય છે, પરંતુ સુરત સુરતના ટ્રાફિકના અનુલક્ષીને લગભગ એકસો એંશીથી બસો કિલોમીટર જેટલું એક બસ કિલોમીટર કાપે છે.